નમસ્કાર, ગુજરાત તકના Weather Analysis માં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. ગુજરાતની અંદર તમે અત્યારે જે પ્રમાણે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈને હવામાન નિષ્ણાતો અને હવામાન વિભાગ દ્વારા સતત ગુજરાતમાં ચેતવણી આપવામાં આવી રહી છે કે ક્યાં સૌથી વધારે વરસાદ અત્યારે ગુજરાતની અંદર પડે તેવી શક્યતા છે, કારણ કે એક સાથે ત્રણ જેટલી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે અને હવે તે ગુજરાતમાં ત્રાટકવાની છે, એટલે કે પવન વરસાદની તીવ્રતા અતિ વધી જવાની છે અને ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી પણ આપી દેવામાં આવી છે. જ્યાં લોકોને એવી જગ્યાઓ છે, આઇસોલેટેડ જગ્યાઓ છે કે જ્યાંથી લોકોનું સ્થળાંતર કરવું પડે તેવા લોકોને હવે ઇવેક્યુએટ કરવા માટે પણ એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ તંત્ર દ્વારા તૈનાત કરી દેવામાં આવી છે. કંટ્રોલ રૂમનો નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે અને હવે આગામી દિવસોની અંદર ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. આજની વાત કરી લઈએ, આજે તારીખ થઈ છે સોળ. સોળ તારીખે બપોર સુધીમાં અમુક તાલુકાઓની અંદર છૂટો છવાયો વરસાદ નોંધાયો છે, ત્યારે ગુજરાતભરની અંદર વાદળછાયું વાતાવરણ પણ છે. સોળ તારીખની અંદર ચેતવણી હવામાન વિભાગ દ્વારા જે કરવામાં આવે છે તેને લઈને યલો એલર્ટ અને રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ કઈ જગ્યાએ જિલ્લાઓમાં આપવામાં આવ્યું છે. સૌથી પહેલાં રેડ એલર્ટની વાત કરીએ તો જે જિલ્લાઓમાં તમે રેડ જોવો છો ત્યાં રેડ એલર્ટ છે, એટલે કે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ભાવનગર, રાજકોટ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે કે ત્યાં અતિથી અતિ ભારે વરસાદ, ગાજવીજ સાથે ત્યાં સખત વરસાદ પડશે અને અનેક ગામડાઓમાં જેમ ગઈકાલે પંદર તારીખે જોવા મળ્યું હતું એ પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. અનેક લોકો સંપર્ક વિહોણા પણ થઈ શકે છે, અનેક ગામો એવી રીતના થઈ શકે છે. ત્યારે રેડ એલર્ટ અત્યારે આટલા જિલ્લાઓની અંદર આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટની વાત કરી લઈએ, ઓરેન્જ એલર્ટ સૌરાષ્ટ્રની વાત કરીએ તો જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, દીવ, ભાવનગર અને આ બાજુ ગુજરાતમાં પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી અને ડાંગ, આ તમામ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે જ્યાં વરસાદની તીવ્રતા તો જોવા મળશે, વાદળછાયું વાતાવરણ પણ જોવા મળશે, પરંતુ એટલું બધું નહીં જોવા મળે કે જેને લઈ અને ભારે વરસાદનો સામનો કરવો પડે. એ રેડ એલર્ટ માટે આપવામાં આવ્યું છે. એ ઉપરાંત યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે કે ઉપર ઉત્તર ગુજરાતની અંદર આ વખતે બહુ ઓછો વરસાદ નોંધાણો હોય તેવું લાગે છે, પરંતુ કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓ જેમાં ahmedabad, ગાંધીનગર હોય, આણંદ, વડોદરા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, આ તમામ જિલ્લાઓની અંદર યલો એલર્ટ છે, એટલે કે ત્યાં એટલો બધો વરસાદ નહીં હોય. આ ઝાપટા જેવી સ્થિતિ રહેશે, પરંતુ એટલો બધો વરસાદ હાલ નહીં ની હવામાન વિભાગની ચેતવણી છે. સાર્વત્રિક ગુજરાતની અંદર તમે બ્લુ કલરમાં જુઓ છો એ રીતના આજમાં સાર્વત્રિક વરસાદની આગાહી તો છે. સવારથી જ વાત કરીએ તો અનેક તાલુકાઓની અંદર ઝાપટા પડ્યા છે, પણ વરસાદ જેને ભારે વરસાદ કહી શકાય તેવું ક્યાંય હજી સ્થિતિ બની નથી. સત્તર તારીખ આવતીકાલની પણ આપણે એક વખત વાત કરી લઈએ તો આવતીકાલે જે એલર્ટ આપવામાં આવ્યું છે તેને લઈને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને રાજકોટ અને એક પંચમહાલ, દક્ષિણમાં વાત કરીએ સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ તમામ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં ભારે વરસાદની આગાહી છે. વરસાદની તીવ્રતા પણ ત્યાં એટલી બધી જોવા મળશે. સિસ્ટમ સક્રિય પણ થઈ ગઈ છે અને હવે સારો એવો વરસાદ જિલ્લાઓની અંદર નોંધાય તેવી શક્યતા છે. યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે તે જેટલા જિલ્લાઓમાં તમે યલો માર્કિંગ જુઓ છો ત્યાં એટલો બધો વરસાદ નહીં હોય, વાદળછાયું વાતાવરણ રહેશે અને ધીમી ગતિએ વરસાદ આની શરૂઆત થઈ શકે છે આવનારા સમયની અંદર. ત્યાં સુધી તમારા તાલુકાની અંદર ક્યાં કેટલો વરસાદ નોંધાણો છે, તંત્ર દ્વારા શું કામગીરી કરવામાં આવી રહી છે, તમારે ચેતવાની જરૂર છે કે નહીં, તેને લઈને તમામ અપડેટ હવે ગુજરાત તકની વેબસાઇટ પરથી તમને જોવા મળી જવાના છે. યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી પણ અમે સતત તમને અપડેટ આપતા રહીએ છીએ. તો તમારા તાલુકા કે વિસ્તારની અંદર ક્યાં કેટલો વરસાદ છે, તમને શું મુશ્કેલી પડી રહી છે, અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.